વડોદરા શહેર ખાતે નવીન કોન્પ્લેક્સ સિનેમાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. લોકોએ ઉત્સાહભેર તેને આવકાર્યો.
ભારત દેશનું સૌથી વૈભવી સિનેમા લઈને આવ્યા છે, જે એક એવું શહેર છે જ્યાં લોકો મોટા પડદા પર ફિલ્મો જોવા માટે ઉત્સાહભર્યા રહે છે. હાલમાં કોન્પ્લેક્સ સિનેમા ભારતમાં સૌથી ઝડપી વિકાસ કરી રહેલ સિનેમા ચેઇન્સમાંની એક છે. તાજેતરમાં વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આરાધના સોસાયટીમાં સ્થિત કાન્હા સેન્ટ્રલમાં નવીનતમ અને આધુનિક સિનેમાના ધમાકેદાર ઉદ્ઘાટન સાથે સૌને રોમાંચિત કર્યું હતું. આ આધુનિક ચાર સ્ક્રીન સિનેમામાં કુલ ત્રણસો ને પંદર લોકોની બેઠક ક્ષમતા છે. વડોદરામાં કોન્પ્લેક્સ સિનેમા એક અનોખો લક્ઝુરિયસ ફિલ્મ જોવાનો અનુભવ પ્રદાન કરે છે, જે Spectre X L E D screen technology, duo couple lounger, podium seating, Dolby sound seven point one, two D અને થ્રીડી સ્ક્રીન તેમજ ગોરમેટ ફૂડ જેવી શ્રેષ્ઠ સુવિધાઓમાંથી મળેલું છે. નવીનતાથી ભરેલા આ સિનેમાના ઉદ્ઘાટન પછી વડોદરા શહેરમાં ઉત્સાહની લહેર ફેલાઈ છે. ટૂંક સમયમાં શહેરના લોકો માટે ખાસ આકર્ષણ બની ગયું. મુખ્ય ઉદ્ઘાટન પછી ફિલ્મ પ્રેમીઓ પોતાના મનપસંદ ફિલ્મોને માણવા નવા સિનેમા તરફ વધતા નજરે પડ્યા હતા, કારણ કે આ શહેરમાં હંમેશા ચર્ચાનું કેન્દ્ર રહેલું છે. કોન્પ્લેક્સ સિનેમાએ વડોદરામાં એક અનોખી ઓળખ બનાવી છે. કોન્પ્લેક્સ સિનેમા વડોદરાના ઉદ્ઘાટન થયા પછી કોન્પ્લેક્સ સિનેમા લિમિટેડના ફાઉન્ડર અને ડિરેક્ટર રાહુલ ધ્યાની અને અનીશ પટેલે એક સંયુક્ત નિવેદન આપતા કહ્યું હતું કે અમે અત્યંત આનંદિત છીએ કે વડોદરાના લોકો અમારા નવા સિનેમાને ઉત્સાહભર્યો પ્રતિસાદ આપી રહ્યા છે. પ્રેક્ષકોને આરામદાયક અને શ્રેષ્ઠ સિનેમા અનુભવ પ્રદાન કરવાનો અમારું મુખ્ય લક્ષ્ય છે. અમે સિનેમામાં પ્રેક્ષકો માટે શ્રેષ્ઠ અનુભવ આપવા માટેના અમારા પ્રામાણિક પ્રયાસોનો દાખલો છે. તે સ્પષ્ટ છે કે કોન્પ્લેક્સ સિનેમા લિમિટેડ તેની નવીન ડિઝાઇન અને તકનીકી શ્રેષ્ઠતા માટે જાણીતું છે.